Good morning all of you, કેમ છો? મજામાં બધા? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જઈએ છીએ ડાયરેક્ટ સ્કૂલે. આજે કારણ કે એક પ્રોગ્રામ છે, ફંક્શન છે સ્કૂલ ઉપર, બરોબર? શેનું ફંક્શન છે? નવા બાળકોના શાળા પ્રવેશ ઉત્સવનું નવું ફંક્શન રાખવામાં આવેલું છે. તો આખે આખું ફંક્શન તમને વ્લોગ ઉપર દેખાડીશ, તો વ્લોગમાં બન્યા રહેજો. અને જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યો તે લોકો સબસ્ક્રાઈબ કરી લ્યો આ ચેનલને, અને લાઈક કરો અને શેર કરો. ચાલો ડાયરેક્ટ સીધા આપણે સ્કૂલ ઉપર મળીએ. ચાલો અહીંયા ચા પીવા આવી ગયા છીએ રજવાડીમાં. ચા પાણી પીને ડાયરેક્ટ તમને મળીએ. ભાઈ ચા દે દો ને. પહોંચી ગયા છીએ, બરોબર છે. તમને બતાડી દઉં મારી સ્કૂલ. જો આ સ્કૂલ છે આખી આખી, તમે જોઈ જશે મારા બીજા બ્લોગમાં બધામાં, બરોબર? તો ચાલો અંદર જઈએ ને અંદરનો તમને નજારો બતાડીએ, કઈ રીતનું ફંક્શનનું ડેકોરેશન કરેલું છે આખે આખું. ચાલો જોઈએ, અમારો મેઇન એન્ટ્રન્સ ગેટ છે આખે આખો આખો. અહીંયા તૈયારી કરે છે બધા ફંક્શનની. નેચરલ ફોટા કોને કે કેન્ડીડ ફોટા જ પાડવાના હોય, કેન્ડીડ ફોટા નેચરલ. બધા આવી ગયા છે, સરસ મજાનું બધું ગોઠવાઈ ગયું છે. સામે અમારા પ્રિન્સિપલ સાહેબ ઊભા છે, બધું ગોઠવે છે.
આપવાનું છે, બરાબર? કેવી રીતના મારી સાથે પાડજો.
શાળા નંબર 1 લાલવાડીમાં ધોરણ 8માં અભ્યાસ કરતી હું હેતવી
અને હું પરમાર મનસ્વી
ના આપ સૌને બે હાથ જોડીને નમસ્કાર. આજે મારે કાળી ઘેલી ભાષામાં આપ સૌ સમક્ષ ઘણી બધી વાતો કરવાની છે, પરંતુ એમાં ક્યાંય મારી ભૂલ થઈ જાય તો આપ સૌની દીકરી જાણીને માફ કરજો. આજના કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ 2025માં અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવો, મહેમાનોને હું શાળા નંબર 1 વતી આપ સૌને હૃદયના ઉમળકાથી આવકારું છું. આજે તારીખ 28 જૂન 2025 અને શનિવાર. આ દિવસ આપણા માટે ખાસ છે. આજે આપણા આંગણામાં નાના ફૂલ જેવા બાળકો શાળામાં પ્રવેશ કરી રહ્યા છે, માટે આ એક ખૂબ જ આનંદનો અવસર છે. શિક્ષણ એ જ્ઞાનનો દીવો છે. શિક્ષણ એ પ્રગતિની જ્યોત છે, જે આપણા જીવનમાં અજવાળું પાથરે છે. આજના શુભ કાર્યની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરીશું.
ઓમ અગ્નિ જ્યોતિ જો અગ્નિ ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દીપસ્ય દેવતાય નમઃ. ગંધાક્ષતપુષ્પાણિ સમર્પયામિ. તતો નમસ્કારં કરોમિ. શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યં ધનસંપદં શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ નમોસ્તુતે.
મહેમાનશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને વિનંતી કરું કે પોતાનું સ્થાન ગ્રહણ કરશો.
रंगोली सजाए, मुख चंद्रमाए प्रमोदितं प्रमोदितं प्रमोदितं। सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम। शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम।
ખૂબ ખૂબ આભાર સાહેબ. ત્યારબાદ ધોરણ તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી પ્રતિનિધિ તરીકે પધારેલ યદુરાજસિંહનું સ્વાગત કરશે. ખૂબ આભાર ભાઈ. ત્યારબાદ ધોરણ 7ની વિદ્યાર્થીની પરમાર જાહ્નવીને વિનંતી કરીશ કે તે વિમલભાઈ જોગલનું સ્વાગત કરશે. આભાર. ત્યારબાદ ધોરણ 6ની વિદ્યાર્થીની ખાણધર કિંજલને વિનંતી કરીશ કે તે ભાવેશભાઈ ટાંકનું પુસ્તકથી સ્વાગત કરશે. ત્યારબાદ ધોરણ 6ની વિદ્યાર્થીની મોરીમા તહેરીનને વિનંતી કરીશ કે તે આપણા આજે દળિયાનું સ્વાગત કરશે. ત્યારબાદ ધોરણ 6ની વિદ્યાર્થીની ગોહિલ ક્રિશા આપણી એસએમસીના અધ્યક્ષ શ્રી સરલાબેન સોનગરાનું સ્વાગત કરશે. ત્યારબાદ આભાર બેન આપનો. ત્યારબાદ વરાણિયા જાહ્નવી આપણા એસએમસીના સભ્ય શ્રી દિવ્યાબેન પરમારનું આભાર. ત્યારબાદ આમરી અલ્ફીના સીના સભ્ય શ્રી નીતાબેન પરમારનું સ્વાગત કરશે.
કાર્યક્રમને આગળ લઈ જતા કરતું મનુષ્ય ગૌરવ ગાન અભિનય સાથે રજૂ કરશે, તો આવો સૌ નિહાળીએ.
धरती की शान शान तू है रब की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तो बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान। तू जो चाहे पर्वत पहाड़ों को तोड़ दे, तू जो चाहे नदियों के रुख को भी मोड़ दे, तू जो चाहे माटी से अमृत निचोड़ दे, तू जो चाहे धरती को अंबर से दे। अमर तेरे प्राण, अमर तेरे प्राण, मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत, मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, भूल मत, मनुष्य तू बड़ा महान है। नयनों में जाल तेरी गति है भूचाल, तेरी छाती में छिपा महाकाल है। पृथ्वी के लाल तेरा हिमगिरी सा बाल, तेरी भ्रुकुटी में तांडव का ताल है। निज को तू जान, निज को तू जान, जरा शक्ति पहचान, तेरी वाणी में युग का आह्वान है रे। मनुष्य तू बड़ा महान है। धरती सा धीर तू है, अग्नि सा वीर, तू जो चाहे तो काल को भी थाम ले। पापों का प्रलय रुके, पशुता का शीश झुके, तू जो अगर हिम्मत से काम ले। फूल सा मतिमान, फूल सा मतिमान, पवन सा तू गतिमान, तेरी नभ से भी ऊंची उड़ान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत, मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, भूल मत, मनुष्य तू बड़ा महान है। धरती की शान तू है, प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत, मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है।
મનુષ્યનો મહિમા દર્શાવતું ગીત ખૂબ સુંદર રીતે રજૂ થયું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આભાર મહેમાનશ્રીઓનો. ત્યારબાદ અમારા બાલવાટિકાના કુમારને પણ આભાર મહેમાનશ્રીઓ. ત્યારબાદ.